દિવાળીના તહેવારની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Panchmahal જિલ્લાના ગોધરામાં આ વર્ષે સ્થાનિક કારીગરો દ્વારા બનાવાયેલા સ્વદેશી દીવડા લોકોની પહેલી પસંદ બની રહ્યા છે. અગાઉ ચાઇનીઝ લાઇટ્સ અને દીવડાઓ બજારમાં છવાયેલા રહેતા, ત્યારે હવે લોકો લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતા સ્વદેશી દીવડાઓ ખરીદી રહ્યા છે. સ્થાનિક બજારોમાં કારીગરો દ્વારા માટી, પિત્તળ તથા હસ્તકલા આધારિત વિવિધ પ્રકારના આકર્ષક દીવડા બનાવવામાં આવે છે, ત્યારે લોકો સ્વદેશી ઉત્પાદનો ખરીદી સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપી રહ્યા છે. પરિણામે કારીગરોને રોજગારી મળી રહી છે.
આજે કોળિયા બનાવીએ છીએ, માટલા બનાવીએ, કોળિયા બનાવીએ, કુલડી બનાવીએ અને બીજા કંઈ આમ પેલા નાના નાના ઘડા છે, ગરબા છે, આવું તેવું બધું બનાવીએ છીએ. અમારે દર વર્ષે કોળિયા લગભગ 5,000 જેવા બનાવવા પડે. વેચાણ એટલે અમારે જે ગ્રાહકો હોય, ગામડામાં મૂકીએ, પછી કોઈ વેપારી આવે એ એમને રિઝનેબલ ભાવ કરીને અમે આપી દઈએ, જેથી અમારો ધંધો ચાલે.
આપણા દિવાળીના તહેવારમાં લાઇટોની જગ્યા પર આપણે આ જે દીવડા છે એ લોકોને રોજગારી મળી રહે અને સ્થાનિક લોકોને મારી એટલી જ અપીલ છે કે આ લોકોને ખરીદીને અમને રોજગારી આપી અને આપણે સ્વદેશી અપનાવીએ.